કપડવંજ તાલુકાના કુંભારીયા ટીંબા પ્રાથમિક શાળાના મુખ્ય ગેટ પર ગાયો બાંધી પશુપાલકની આડોડાઈ. શાળા પ્રવેશ દ્વારા જ પર ગાયો બાંધતા શિક્ષકો સહિત બાળકો અટવાયા. બાળકોને શાળા બહાર બેસાડવાની ફરજ પડી. વાલીઓ તેમજ ગ્રામજનોએ કર્યો હોબાળો. આ શાળામાં 155 છોકરા અભ્યાસ કરી રહ્યા છે. વાલીઓના કહેવા જતા પશુપાલકે હુમલો કર્યો. આ બાબતે જાણ કરાતા પોલીસ પહોંચી ગેટ પરથી ગાયો છોડાવી કાર્યવાહી હાથ ધરી. અલ્તાફ શેખ, કપડવંજ.
નામ છે તમારું?
મહેશભાઈ તુરાભાઈ, હું ભૂંગરા ગ્રામ પંચાયતનો પૂર્વ સરપંચ છું.
શું સમસ્યા છે તમારી?
સમસ્યા એવી હતી કે હું દૂધ મંડીમાં દૂધ ભરવા ગયો તો ગામજનોનું રજૂઆત હતી કે આ 15મી ઓગસ્ટ અથવા તો 3 દિવસથી દરવાજા અગારી ગાયો બધેલી છે, તો તમે કેમ પૂર્વ સરપંચ તરીકે તમારી પણ ફરજ બને છે કહેવાની, તમે કીધું કેમ ના? તો હું કીધું, ભાઈ, આ તમારી ગાય ઢોર વચ્ચે બાંધેલું છે તો એને છોડી લો. તો છોડવાનું કીધું તો એના ઘેરથી મને ગારો બોલીને ઘરે જતી રહી. તો મેં let go કર્યું, ચલો કોઈક આવશે છોડવા. તો એની છોકરીને મોકલી, એ છોકરી પણ મને ગારો બોલી. અમે ઘેર કહેવા ગયા તો ઘરે પણ એ લોકો મને હુમલો કર્યો મારા ઉપર.
આ તો છોકરાઓને બહાર બેસાડવા?
છોકરાઓ પણ બહાર હતા અને શિક્ષક પણ તમામ બહાર હતા. પોલીસની ગાડી આવી, બાદમાં પછી ગાય બાય એ લોકોએ છોડી ઢોર, પછી એ લોકોને સ્કૂલમાં અંદર જવા દીધું.